ખ્રિસ્ત ઈસુના નામમાં આપ સર્વનો અમે અમારી ચેનલ Gujarati Bible રીડિંગમાં સ્વાગત કરીએ છીએ. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો કે જેથી રોજે રોજના નવા વિડીયો આપને જોવા સાંભળવાના મળે. તો ટૂંકી પ્રાર્થના કરીશું અને આ સમય આપણે બાઇબલ વાંચન જે કરવાના છે એ ચાલુ કરીશું. તો ચલો. પવિત્ર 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 પિતા બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે એક નવો દિવસ તમે મારા જીવનમાં આપ્યો, દિવસને આશીર્વાદિત કીધો અને એ દિવસને માટે જોઈતા સગળા સારા વાના તમે તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડ્યા. આ સમય, આ ઘડી, આ તક તમે અમને આપી છે કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ, શ્રવણ કરી શકીએ. તેને માટે તમારો આભાર તો ઉપકાર માનતા પિતા બાપ, અમે તમારી સમક્ષ અમારા મસ્તકો નમાવ્યા છે. ત્યારે પિતા બાપ, તમારી આશીષની વર્ષા થવા દેજો અને આ વચનો વાંચવાને માટે તમે અમારી સહાયતા મદદ કરજો તથા શ્રોતાજનોને એ વચનો સમજવાને માટે તમારી સહાયતા મદદ કરજો અને આમ સગળાઓને ઉપર તમારી આશીષની વર્ષા થવા દેજો. તમારા હાથોમાં મુકાતા અમારી આ વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામે તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળી તેનો સ્વીકાર કરજો બાપ. આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું 10મું પુસ્તક બીજો શમુએલ અને તેનો 18મો અધ્યાય. દાઉદે પોતાની સાથેના લોકોની ગણતરી કરી ને તેમના પર સહસ્ત્રાધિપતિઓ તથા શતાધિપતિઓ નીમ્યા. દાઉદે ત્રીજા ભાગના લોકોને યોઆબના હાથ નીચે, ત્રીજા ભાગને યોઆબના ભાઈ એટલે સરૂયાના દીકરા અબીશાયના હાથ નીચે ને ત્રીજા ભાગને ઈતાઈ ગીતીના હાથ નીચે મોકલ્યા. અને રાજાએ લોકોને કહ્યું, હું પોતે પણ નક્કી તમારી સાથે ચાલી નીકળીશ. પણ લોકોએ કહ્યું, તારે આવવું નહીં, કેમ કે અમે નાસીએ તોય તેઓ અમારી પરવા કરશે નહીં, તેમજ અમારામાંથી અડધા મરી જાય તો પણ તેઓ અમારી દરકાર કરશે નહીં. પણ તમે તો અમારામાંના 10,000ની બરાબર છો, માટે તમે તો નગરમાં રહીને અમને સહાય કરવા તૈયાર રહો, એ જ વધારે સારું છે. રાજાએ તેઓને કહ્યું, તમને જેમ સારું લાગે તેમ હું કરીશ. અને રાજા દરવાજાની બાજુએ ઊભો રહ્યો ને સર્વ લોકો સો સો ને હજાર હજારની ટુકડીબંધ બહાર નીકળ્યા.
અને યોઆબ, અબીશાય તથા ઇનાઈને રાજાએ આજ્ઞા કરી, તે જુવાન સાથે, એટલે અબ્શાલોમ સાથે મારી ખાતર નરમાશથી વર્તજો. અને અબ્શાલોમ વિશે જે સૂચના રાજાએ સઘળા સરદારોને કરી તે સર્વ લોકોએ સાંભળી. આ પ્રમાણે લોકો ઇઝરાયેલની સામે રણક્ષેત્રમાં ગયા અને એફ્રાઈમના જંગલમાં યુદ્ધ મચ્યું. ત્યાં ઇઝરાયેલના લોકોએ દાઉદના ચાકરોને હાથે માર ખાધો અને તે દિવસે ત્યાં 20,000 માણસોનો મોટો ઘાણ વળ્યો, કેમ કે એ લડાઈ તે આખા દેશ પર ફેલાઈ હતી. અને તે દિવસે જેટલા લોકોનો ભક્ષ તરવારે લીધો તેથી વધારે લોકોનો ભક્ષ જંગલે લીધો. અબ્શાલોમને અચાનક દાઉદના ચાકરો સાથે ભેટો થઈ ગયો. અબ્શાલોમ પોતાના ખચ્ચર પર સવાર થયેલો હતો. તે ખચ્ચર એક મોટા એલોન વૃક્ષની ગીચ ઝાડીઓ નીચે ગયું, એટલે તેનું માથું એલોન વૃક્ષની અંદર ભરાઈ ગયું ને તે આકાશ તથા પૃથ્વી વચ્ચે લટકી રહ્યો અને તેની નીચેનું ખચ્ચર ચાલ્યું ગયું. કોઈ માણસે એ જોઈને યોઆબને ખબર આપી, જો, મેં અબ્શાલોમને એક એલોન વૃક્ષ પર લટકતો જોયો. યોઆબે પોતાને ખબર આપનાર માણસને કહ્યું, તેં તે જોયું? તો તેં તેને ત્યાં ને ત્યાં જ મારીને જમીનદોસ્ત કેમ કરી દીધો નહીં? તો તો હું તને 10,000 રૂપિયા અને એક કમરબંધ આપત. તે માણસે યોઆબને કહ્યું, જો, મને મારા હાથમાં 1,000 રૂપિયા મળે તો પણ હું રાજાના દીકરા સામે મારો હાથ ઉગામું નહીં, કેમ કે અમારા સાંભળતા રાજાએ તને, અબીશાયને તથા ઇત્તાઈને એવું ફરમાવ્યું હતું કે, ખબરદાર, જુવાન અબ્શાલોમને કોઈ હાથ અડકાડે નહીં. એ હુકમ નહીં માનીને જો મેં તેના જીવ સામે દગો કર્યો હોત ને રાજાથી છાની એવી કોઈ વાત નથી, તો તું પોતે પણ મારી વિરુદ્ધ થાત. ત્યારે યોઆબે કહ્યું, મારે તારી સાથે એમ ખોટી થવું ન જોઈએ. પછી તેણે ત્રણ ભાલા હાથમાં લીધા ને અબ્શાલોમ, જે હજી એલોન વૃક્ષ પર જીવતો લટકી રહ્યો હતો, તેના હૃદયમાં તે ભોંકી દીધા.
પછી યોઆબના શસ્ત્રવાહક 10 જુવાન માણસોએ ચારે તરફ વીંટળાઈ વળીને અબ્શાલોમને મારીને તેને ઠાર કર્યો. અને યોઆબે રણશીંગડું વગાડ્યું, એટલે લોકો ઇઝરાયેલની પાછળ પડવાથી પાછા ફર્યા, કેમ કે યોઆબે લોકોને વાર્યા. પછી તેઓએ અબ્શાલોમને લઈને તે જંગલના એક મોટા ખાડામાં તેને નાખ્યો ને તેના પર પથ્થરનો એક બહુ મોટો ઢગલો કર્યો. અને સર્વ ઇઝરાયેલ પોતપોતાના તંબુએ જતા રહ્યા. અબ્શાલોમ જીવતો હતો ત્યારે જે સ્તંભ રાજાની ખીણમાં છે તે લઈને તેણે પોતાને માટે ઊભો કર્યો હતો, કેમ કે તેને થયું હતું, મારું નામ કાયમ રાખવા માટે મારે એકે દીકરો નથી. તેથી પોતાના નામ પરથી તેણે તે સ્તંભનું નામ પાડ્યું. અને આજે પણ તે અબ્શાલોમનો સ્મરણ સ્તંભ કહેવાય છે. સાદોકના દીકરા અહીમાઆસે કહ્યું, મને દોડતા જઈને રાજાને ખબર આપવા દો કે Jehovah એ તેનું વેર તેના શત્રુઓ પર વાળ્યું છે. યોઆબે તેને કહ્યું, તું આજે ખબર લઈ જઈશ નહીં, પણ તું કોઈ બીજે દિવસે જજે, પણ આજે તો નહીં જ, કેમ કે રાજાનો દીકરો મરણ પામ્યો છે. પછી યોઆબે એક કૂશીને કહ્યું, તે જે જોયું છે તેની ખબર તું જઈને રાજાને આપ. અને કૂશી યોઆબને પ્રણામ કરીને દોડ્યો. ત્યારે સાદોકના દીકરા અહીમાઆસે યોઆબને ફરીથી કહ્યું, ગમે તેમ થાય તો એ કૃપા કરીને મને પણ કૂશીની પાછળ દોડવા દે. યોઆબે કહ્યું, મારા દીકરા, તું શા માટે દોડે? કેમ કે ખબર આપવા બદલ તને કંઈ જ મળવાનું નથી. પણ તેણે કહ્યું કે ગમે તેમ હોય, પણ હું તો દોડવાનો. એટલે યોઆબે કહ્યું, દોડ. એટલે અહીમાઆસ મેદાનને રસ્તે દોડ્યો ને કૂશીની આગળ નીકળી ગયો. હવે દાઉદ બે દરવાજાની વચમાં બેઠેલો હતો. ચોકીદાર કોટના દરવાજા પરના ધાબા પર ચડ્યો ને તેણે આંખો ઊંચી કરીને જોયું તો એક માણસ એકલો દોડતો આવતો હતો.
ચોકીદારે મોટેથી બોલીને રાજાને ખબર આપી. રાજાએ કહ્યું, જો તે એકલો હોય તો તેના મોંમાં સમાચાર હશે. તે જલ્દી જલ્દી દોડતો પાસે આવી પહોંચ્યો. વળી તે ચોકીદારે એક બીજા માણસને દોડતો જોયો. તે ચોકીદારે દરવાનને હાંક મારીને કહ્યું, જો, બીજો માણસ એકલો દોડતો આવે છે. રાજાએ કહ્યું, તે પણ સમાચાર લાવે છે. ચોકીદારે કહ્યું, પહેલાની દોડ તો સાદોકના દીકરા અહીમાઆસની દોડ જેવી મને લાગે છે. રાજાએ કહ્યું, તે સારો માણસ છે, તે વધામણી લઈને આવે છે. અહીમાઆસે મોટેથી બોલીને રાજાને કહ્યું, બધું ઠીક છે. રાજાની આગળ સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને તેણે કહ્યું, તમારા ઈશ્વર Jehovah ને ધન્ય હોજો. તેમણે મારા મુરબ્બી રાજાની વિરુદ્ધ હાથ ઉઠાવનાર માણસોને તમારે સ્વાધીન કરી દીધા છે. રાજાએ પૂછ્યું, જુવાન અબશાલોમ ક્ષેમકુશળ છે કે નહીં? અહીમાઆસે ઉત્તર આપ્યો, યોઆબે રાજાના ચાકરને, એટલે મને તારા દાસને મોકલ્યો ત્યારે મેં ઘણી ધાંધળ થતી જોઈ, પણ શું થયું તેની મને ખબર નહીં. રાજાએ કહ્યું, એક બાજુએ ફરીને અહીં ઊભો રહે. એટલે તે એક બાજુ ફરીને ઊભો રહ્યો. પછી પેલો કૂશી આવ્યો અને તેણે કહ્યું, હે મારા મુરબ્બી રાજા, તમારે માટે સમાચાર, કેમ કે જેઓ તમારી વિરુદ્ધ ઉઠ્યા હતા તે સર્વ પર Jehovah એ તમારું વેર વાળ્યું છે. રાજાએ કૂશીને પૂછ્યું, શું જુવાન અબશાલોમ ક્ષેમકુશળ છે? એટલે કૂશીએ ઉત્તર આપ્યો, મારા મુરબ્બી રાજાના શત્રુઓ તથા તમને હાનિ પહોંચાડવા માટે આપની વિરુદ્ધ જે ઉઠે છે તે સર્વના હાલ તે જુવાનના જેવા થાઓ. રાજા ઘણો વ્યાકુળ થયો ને દરવાજા પરથી મેડીમાં ચડીને રડ્યો. જતા જતા તે બોલ્યો, ઓ મારા દીકરા અબશાલોમ, મારા દીકરા, મારા દીકરા અબશાલોમ, તારે બદલે હું મરી ગયો હોત તો કેવું સારું થાત. ઓ અબશાલોમ, મારા દીકરા, મારા દીકરા. પ્રભુ, આ વાંચેલા વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો.
પ્રાર્થના કરી. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, આકાશ જેનું રાજ્ય અને પૃથ્વી જેનું પાયસન, એવા મારા મહાન જીવંત પ્રભુ પિતા, અમે તમારો આભાર માનીએ છીએ. હા Jehovah બાપ, તમે આકાશ, પૃથ્વી, સઘળું આખી દુનિયા તમે બનાવી પ્રભુ, અને તમે તમારા વાલા દીકરાને, એકને પુત્રને તમે અમારા માટે મોકલી આપ્યા, કે જે દીકરાએ પોતાનો પ્રાણ અમારા માટે આપી દીધો અને અમારા માટે પોતાનું રક્ત વહેવડાવ્યું, એવા મહાન અમારા દીકરાને માટે અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ પિતા. સવારથી અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા, દોરો છો, ચલાવો છો પ્રભુ, એ સર્વને માટે પ્રભુ પિતા અમે તમારો આભાર માનીએ છીએ. જે તમે અત્યારે અમને જે તક આપી છે તમારા સુંદર વચનો વાંચવાના માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આ વચનો પણ તમારો પુષ્કળ આશીષ અને તમારી કૃપા વરસાવજો. આ વચનો જે શ્રોતાજનો સાંભળે છે પ્રભુ, એ લોકોને એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. આ વચનો દ્વારા કોક આત્મા તમારી ગમ આવે એવું તમે થવા દેજો. આ તમારા જીવન વચનો પ્રભુ તમે અમારી ભાષામાં આપ્યા છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. જેઓ બીમાર છે ત્યારે સગળાની પ્રભુ અમે તમારી પાસે લાવીએ છીએ. તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. જ્યાં જ્યાં લડાઈ, તોફાન, વરસાદ, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે ત્યારે પ્રભુ પિતા અમે તમને યાદ કરીએ છીએ. આ બધું પ્રભુ તમે શાંત કરો. જેમ તમે પવનને ધમકાવ્યો પ્રભુ, એમાં બધું ધમકાવો અને બધું સારું થાય એવું તમે થવા દેજો. આ તો પ્રભુ પિતા તમારા વચનો પૂરા થઈ રહ્યા છે અને તમારા આવવાની નિશાનીઓ છે, ત્યારે પ્રભુ પિતા અમે ગભરાઈએ નહીં, પણ અમે પ્રભુ તમારામાં મક્કમ રહીએ એ માટે પ્રભુ તમે અમારી સહાય અને મદદ કરો. જે તમારા બાળકોને સતાવવામાં આવે છે એ બાળકો માટે અમે પ્રભુ તમને વિનંતી અને કાલાવાલા કરીએ છીએ કે બાળકોને સતત તમે જોઈ પાસા થઈને પાસે રહેજો, એમની કાળજી કરજો પ્રભુ, અને તમારામાં મક્કમ રહે, નિડરપણે રહે પ્રભુ, એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, એમની બીક ને બધું તમે ગાયબ કરજો અને હિંમતવાન બને પ્રભુ, એવું તમે થવા દેજો. જે લોકો સતાવે છે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો અને એ લોકો તમારા બાળકો બને, એ ઘૂંટણો તમારી આગળ નમે અને એ જીભ કબૂલ કરે કે તમે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છો, એવું તમે થવા દેજો. એમને પસ્તાવાવાળું હૃદય આપજો પ્રભુ, અને એમના પાપોની પણ તમે ક્ષમા કરજો પ્રભુ. જ્યાં જ્યાં પ્રભુ તમારું નામ લેવાય છે સર્વત્ર જગ્યાએ પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા વરસાવજો. જ્યાં તમારા વચનો વાંચવામાં આવે છે, ગીતો ગાવામાં આવે છે, ત્યારે પ્રભુ પિતા એ સર્વ જગ્યાએ પણ તમારા આશીષ અને તમારી કૃપા ઉતારજો પ્રભુ. ફરીને મળે ત્યાં સુધી બાપ તમે અમારી સાથેને પાસે રહેજો. અમારા પાપ ગુના અપરાધની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન, આમેન.